રાતને દી એકલું કામ જ કર્યા હે ગીના રે, કઈ નવરા જ નથી પડતા એટલે.
હમ આ બધા જો બધા જો બધા જો બધા જો બધા જોયો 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 જોવો તમે. માછલું કાંટા વગરનું છે, પછી આ હાવ કાંટા વગરનો, આ શેળવો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? મજામાં રહેવાના. આજના બ્લોગની અંદર નહીં પણ આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે ને મસ્ત આવે છે આમ જુઓ તાત્કાલિક, એટલે મારે છે ને બતાવવાનું હતું એટલે ઇન્ટરવ્યુ થોડુંક બકાઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. મારા વાલામાં ખોટું કાંઈ લગાડવાનું ન હોય તમારે કોઈને, કેમ કે હું એ ખોટું નથી લગાડતો એટલે તમારે નહીં લગાડવાનું. જુઓ મસ્ત બહેરો બહ બાટી પોગી ગયો છે ને અમે જઈએ છીએ મચ્છી લેવા. ફેમિલી, આ વીડિયો છે ને આખો જોજો, સ્કીપ કરતા નહીં, આખે આખો જોઈ લેજો, કેમ કે હવે પછીનો આ મારો છેલ્લો વીડિયો છે, હવે પછીનો વીડિયો નહીં આવે, એટલે કે આ છેલ્લો વીડિયો છે તો તમારે કન્ટિન્યુ જોવાનો છે ને સપોર્ટ કરવાનો છે. હું લેવા છેલ્લો વીડિયો છે ને એ તમને હું વચમાં જણાવી અથવા કાજલ આગળ આવે છે એવા જણાવી દેવું. ભયંકર ન થવાનું છું, ન કરવાનું કર્યું અથવા તમને એ બધું જણાવીશું, વિડીયોમાં રહેજો તમે કન્ટિન્યુ. ખાલી આ વીડિયો મારો છેલ્લો છે આજનો, ફાઇનલ ડન પાકો. જાવ ડાયરેક્ટ મચ્છી લેવા. તો મસબો આવી ગયો છે ભાઈ, નાડા બાંધી રહ્યા છે મિત્રો. આપણે જઈએ હમણાં. ના એક ભાઈ તો ત્રણ પર ઠેકડો મારી જાય, બોલો એ મને દેખાણું નહીં હોય, તડકો છે એમાં, તમને દેખાણું સારું કહેવાય.
ફેમિલી, હું આવી ગઈ છું દરિયામાં, કેમ કે હું ખાવા બેઠી ને સાહેબની મસ્ત આવી ગયો કે એટલે એ વહી આવ્યા હા, અને હું વહી આવી સૌ ને હવે છે ને આજ પછીના આપણા વિડીયા નહીં આવે હવે, કેમ કે શું પ્રોબ્લેમ છે એના લીધેથી અમારે વિડીયા બંધ કરવાના છે. એ તમારે સાંભળવું હોય ને જોવું હોય અને તો હે ને ઠેઠ સુધી બન્યા રહેજો, તમને પછી દેખાડશું. પણ એ પહેલાં છે ને આજમાંથી તમને માછલા દેખાડી દઈએ. મસબો લઈને આવ્યો છે માછલા. ને જોવા અહીંયા કાંઈ મૂળ નથી એટલે એ જો આમ બેઠા છે આવી રીતના. એને કઈ આ વીડિયો ઉતારવાની કઈ એક જરિયા ઓલી છે જ નહીં, એ તો ના જ પાડતા હા, પણ મેં કીધું જી થોડું ઘણું કંઈક ઉતારીએ એમ. અને અહીંયા જો શાક લઈને આવે છે, જોઈ શકતા છો ઝાડે બગડી ગયેલા લાગે આજમાં તો ઝાડે લઈને આવે છે જો એ લોકો અહીં.
તો હું તો મેં કીધું આજનો દી ઉતારી લઉં એમ, મૂકવાય તો
નહીં એમ તો હું મહેનત કરું અત્યારે તો તારે લાય લાય મને આવડે.
મેં કીધું મૂકવાય તો મૂકી દે, ન મૂકવાય તો કઈ નહીં, ઉતારું તો ખરી એમ મેં કીધું.
અરે આજ તો ઉતારવાનો છે ને મેકવાનો છે આગળ. તો હાલ શાક બતાવવા તો યાર. બોટે ઝાડ કાપી લેખા, એક બાસકું શાક આવ્યું અને ઝાડ કાપી લેખા. આમ ઠાકી દઈ. અમે તો કવરાણા, અરે મસબા વાળા કવરાઈ ગયા. બોટું ઝાડ કાપી દે, શાક એક તગારું એને આવતું. આ બે તગારા એમાં છે તો લઈને આવી બોલો. તો એ શાક એક તગાર આવ્યું, કાંઈ વાંધો નહીં ભાઈ. તો પાછા આવ્યા એમને ભાઈ ઠેલીને છે એટલે કઈ બતાવે નહીં, ઘરે જઈને બતાવીશ. ભાઈ બોટ કેટલા ઝાડ કાપી ગઈ?
ચાર પાંચ ઝાડ કાપી જાય ને કઈ શાકે ન આવ્યું ને વહી આવ્યા, હેરાન બહુ થઈ જાય તો વહી આવ્યો.
એવું છે ને?
હા, બે તગારા શાક આવ્યું, તમે જોયું નહીં હોય ને.
નહીં એમ તો એ એક જ તગાર હતો પણ બે તગારા કર્યા એટલે કે આમ જો બે એક ઠેલી શાક હતું, એક એક બાસ્યું શાક હતું કાયદેસર.
એ એક થેલી શાક હતું.
હો
ઓલા સીના દાખલા છે.
વાહ, જાય ડાયરેક્ટ ઘરે. તમે આમ જુઓ મસ્તીનું એક કસલી આવી જશે એટલે કે લેંગડા દેવું. અને એક અહીંયા છે, આમ જુઓ એક અહીંયા છે, પટારી પાછી આવી જો.
પટારી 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 બે આવી ગયો.
એલા તો જીવે જો જો આ તો આ તો જીવતી આવી બોલો.
જીવે ને આપણે મકોડા હાંસવાના છે આપણે.
એટલે આ સરેલા ઘણા એવા. આ જો આ જીવે છે ગાઈસ. એ ઓલો ભાગ્યો. આ બેઠા જો બેઠા જો બેઠા જો બેઠા જો બેઠા જોયો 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 જો તમે ઓ જ શરૂ છું ભાઈ.
મુંબલાનો ભરવા
એલા ભાઈ તો એલા ભાગો જો કડી દવા પાયા.
પપ્પા મુંડવાનો ભરવા. એ
જો
હા લાવડું કર્યું.
એ આ લાવો હેમાં નાખી દે. લો એ બાપા લે મારી હેઠેથી એક જો જાય પકડો લા. એ લઈ તો આમાં નાખ આમાં નાખ.
શેળવો.
વાહ ગાઈસ વાહ, શેળો આવી ગયો મસ્ત.
ખાગો.
ખાગો તો જો ગાઈસ આઈએ જીવે.
લીલા હેલા
જો ગાઈસ એવડે એવડે શેળો આવ્યા છે. ઓલા શેળો હું ખાગા આવ્યા છે બે.
આપણું તો
જો ઓ ગઈ બચ્ચા હા ઝીણા ઝીણા બચ્ચા બે ખાગા.
એ છે કે આપણું જોઈ લે એટલે કોઈ જોવાનું.
હાલે
હાલો સર, પાપલેટ નાખી કાઢો.
કમર કમર માં દીખો.
કાંઈ ગાધું
ખામર માં દેતો એમ કે હોય બોલો.
સવાઈ સવાઈ.
એ બીજું કઈ છે ખાઈ ને પાપલેટ આવી ભાઈ.
પાપલેટ.
ઓય આઈ
તો વધારે વધારે આવ્યું હોય ને તો કાટી આવેલી છે કાટી, ને પછી એનાથી ઓછા મગરા. કાટી વધારે પછી મગરા, બે ખાગા મોટા ત્રણ કા કોસા પાલવા દો ગાઈસ. કાટી એવડે એવડે પાલવા બોલો. ટમાટર આવ્યું કા?
વાહ ભાઈ વાહ, આવી રીતનું શાક છે, પાપલેટ ને એવું થોડું થોડું. હા ફેમિલી છે ને આ કાંટા વગરનું માછલું છે. જો આ આ માછલું કાંટા વગરનું છે. પછી આ હાવ કાંટા વગરનું, આ શેળવો, આ એક નંબર મચ્છી ખાવામાં. પછી આ કાંટા વગરનો, આ કાંટા વગરનો, આ મગરું કાંટા વગરનું, આ કાંટાવાળો પાલવો, આ પાપલેટ કાંટા વગરની, પાપલેટ કાંટા વગરની. પછી આ કાંટા કાંટીમાં કાંટા હોય ને એટલે એકેમાં કાંટા ન હોય. પછી પાપલેટ સેદલને ખાવાનું થઈ ગયું છે. આ ગુમલામાં કાંટા હોય પણ એ ખાતે વખતે નીકળી જાય. મચ્છી હારા મારી કહેતા ને તો આ શેળવું, આનથી આનથી સારું કયું લગભગ ન હોય. હાલો ફેમિલી, જો શાક બધું નાખી દીધું છે આપણે પેટીમાં. અહીંયા છે મકરાન સાંભળા પાડવાના. આ એટલી પાપલેટ આવેલી છે, બાકી કઈ શાક છે નહીં. અહીંયા છે એટલે ગુમલા, ગુમલાનું પૂરું થઈ ગયું, કઈ શાક જ નથી આવતું. નેન્સી બેન નાની ખાગેલી નાટા મારે કા થોડો હાલો તો હવે જઈએ અમે ઘરે અને પછી તમને અપડેટ આપીએ શું વસ્તુ છે, કેમ છે કેમ નહીં. જઈ ડાયરેક્ટ ઘરે.
તો ફેમિલી સાબી એવા છે ઘેરે અને માછલા તમને જોયા, આજનો દી માછલા જોઈ લીધા છે, તો જોઈન કરો મોજ. હવે તમને માછલા જોવા મળશે નહીં.
શું લેવા નહીં મળે માછલા જોવા, શું લેવા નહીં મળે એ હવે તમને જણાવીએ. એટલે કે હવે વીડિયો શું લેવા નહીં આવે એમ કા.
હા, તો રાતને દી એકલું કામ જ કર્યા હે ગીના રે, કઈ નવરા જ નથી પડતા. એટલે નવરા નથી પડતા, માણા બહુ ને બહુ આવે છે, એવા મોટા મોટા માણા ના આવે એટલે બીક તો લાગે ને.
હમ હમ ભાઈ લઈએ તો પેલા. તો ફેમિલી હાવ એવું કઈ છે નહીં, તમને કહી દઉં હું વાત જણાતા દુઃખ થાય છે, પણ હવે આજ પછીનો અમારો વીડિયો આવશે નહીં. એટલે કે હવે કાજલ આવે ને પછી તમને કહું, હું નાનકડું એવું પ્રેક્ટની જોડે આપણે કરેલું છે કામકાજ, એ હું લેવા એવું કર્યું, માણા મળવા આવે એનો વાંધો નથી, કાંઈ એમને તકલીફ નથી, આવજો અનેક વખત આવજો. પણ આ શું છે મિનિંગ, વીડિયો મોટો કરવો પડશે. વીડિયો મોટો કરવાનું કારણ એક એ છે કે દરરોજ આપણે મેચી મોટા તો મોટો મેકો પડે, એટલા માટે થોડીક વાતો નાખી અને હું લેવા વીડિયો નહીં આવે એ તમને ડાયરેક્ટ પોઈન્ટ ઉપર કહી દઈને પછી કાઢીએ દાંત, પછી અમે વીડિયો નહીં મેચીએ એમ કા કે હાલ હું લેવાની વીડિયો કેવલ ભાઈ બે હજાર પચીસમાં અહીંયા જો કેવલ બે હજાર પચીસમાં વીડિયો નહીં આવે એમ કીધે.
હમ હમ હવે અમારો વિડીયો બે હજાર પચીસ માં નહીં આવે,
બે હજાર તો કેવાય છે બે હજાર છવ્વીસમાં
આવતી સાલમાં.
એ લે
કા કેવું કેવું તો તમને બધાને કેવું લાગ્યું?
કેવો લાગ્યો બધાને વીડિયો એમ તો પછી.
તમને બધાને હાસુ લાગી ગયું છે, કેમ કે થોડું ઘણું એમ હાસુ હાસુ હતું એટલે. પણ સોરી, થોડું ઘણું તો એમ ખોટું બોલ્યા અમે બધાને, પણ છે કે એવું કરવું પડે ક્યારેક ક્યારેક.
દયાળ ગામની અંદર તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારું નામ નાનજી છે, આનું નામ છે કાજલ. ગામ છે દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. યુટ્યુબર ખરેખર હમી બનેલા કહેવાય.
ગમે એટલે વીડિયો હાલતા હોય, ગમે એમ ફેમસ થઈ ગયેલા હોય, પણ ખરેખર અમે બનેલા છે યુટ્યુબર. એનું કારણ એ છે કે મને અમારા ખુદના ઉપર ગર્વ છે, કેમ કે કેટલા કેટલા માણા મળવા આવી જાય ને કેટલી વસ્તુ અમારા માટે બધા લઈને આવ્યા, એ તમારે બધા વીડિયો જોઈ લેવાની છૂટી. ગામની અંદર રેકોર્ડ છે, રેકોર્ડ. મને મળવા આવે એટલે આખા ગામની અંદર કોઈને મળવા કોઈ નહીં ગયું. હે હાસું ને?
હા હા હાસુ ને અમે છે ને આમ ખોટું નથી કરતા, જે હોય બધું હાસુ હાસુ જ ગઈ. આ વિડીયોમાં તો અમે થોડું ઘણું કઈ ખોટું કર્યું તોય તો તમે
ખોટું કર્યું ખોટું કર્યું એ કોઈને ખબર ન પડે કે આનો વીડિયો નહીં આવે, એવી રીતે ખોટું કર્યું. હાવ સિરિયસલી ખોટું નથી કર્યું. બાકી હાવ સિરિયસલી ખોટું કરવાનું હોય રોવા દેવા થઈ જાય ને ખાલી ખાલી કાંગા કાઢીને વીડિયો તો હું ભાઈ આપણે કેમેરા શરૂ કરી ઈમાનદારીથી જિંદગી જીવવાની છે. બાકી તમારે બધાને સપોર્ટ કરવાનો છે. બે હજાર પચીસમાં કર્યો એમ બે હજાર છવ્વીસમાં પણ કરજો. મસ્ત મસ્ત આપણે યુનિક વીડિયો લાવીશું
બે હજાર પચીસમાં કર્યો એટલો જ નહીં, એનાથી થોડાક વધારે કરજો.
એની. હા એમ.
કા કેવલ?
અને અમારી જો કાંઈ ભૂલ હોય તમને બધા માફ કરી દેજો, સોરી સોરી સોરી. પછી બીજી વાત એ કે ભણેલો નથી, હા અભણ, સિરિયસલી માણે અભણ સૌ. થોડું જાજુ મિસ્ટેક કંઈક લખવામાં મુકેશભાઈ એમ તો લખી દેશે, પછી લખવામાં કંઈક બોલવામાં કંઈક વિડીયોમાં તકલીફ પડતી હોય કોઈને તો કોમેન્ટ કરીને જણાવજો ને ગુજરાતીમાં કોમેન્ટ લખજો એટલે હેળ હુજે. એટલે લગન તમે વીડિયો જોયો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હવે આપણો બે હજાર પચીસમાં વીડિયો નહીં આવે ને સમયનું તમે બધા કહેતા ને તો સમય હવે બીજો વીડિયો આવે તેવા જોઈ લેજો કેવા સમય છે એમ. બાકી આપણે આ વીડિયો બનાવવાથી જ સમય ફેરવેલો હતો. બાકી હવે બધી લેવલમાં આવી જાય ને હવે જવાનું છે એમ જાય ચેનલ આપણી ઉસી. એટલે સપોર્ટ તમારે બધાને કરવાનો કા
હા, સપોર્ટ તમારા બધાને કરવાનો છે, તો આગળ તમારા બધાના સપોર્ટથી જ અમે જો એટલે સુધી પહોંચ્યા છે ને હજી તે અમે તમારા ઉપર જ તમને વિશ્વાસ છે, આમ ઓલું છે કે બસ તમે જ અમને આગળ લઈ જાઓ એમ કા.
નિર્ભર છે આ એમ. હમ હમ જા કેવલે આ કીધી હતી એટલે કેવલ કે મારો નાનો છોકરો કેવલ કહે ને તમે સપોર્ટ ન કરો એ બને જ નહીં કહી જઈશ જિંદગીમાંથી.
હમ હા કેવલ આ એ છે.
આજનો વીડિયો કરી દેવાનો થાય છે પૂરો.
આ સાલનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં, નવા વર્ષના નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.